જીવન જોબન રાજ ધન અવિચળ રહે નહીં કોઈ, જો ઘડી જાય સત્સંગમાં તો જીવન કા ફળ હોય. માણાનું જીવન એક ભજન માટે ભગવાને માણા બનાવ્યા છે. આ જાનવર કોઈ ભજન ન કરી શકે. માણા એક જ અવતાર એવો છે કે આમાં કંઈક માણસ જે ધારે એ કરી શકે. તો માણા બુદ્ધિના ગાળિયા થયા. ભક્તિ કરવા માટે બાપુ અવતાર એક જ છે. મહાપુરુષો કહે છે જીવ છે એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવ શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે. પૈસાથી, બુદ્ધિથી, વિજ્ઞાનથી જીવન શિવ એક ન થાય. મરી જવાનું છે એ વાત પાકી છે. પછી રામ ને કૃષ્ણ જેવાને આ દુનિયા છોડવી પડી છે, જવું પડશે એ વાત સો ટકા છે. પણ ગયા પછી જો પાંચ જણા હરખી રોવે નહીં તેને જીવા ન કહેવાય. એટલે કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જદી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. હારો માણા હોય ને બાપુ હૃદયમાં હબાકો આવે કે માણા જેવો માણા વયો ગયો. જીવન એનું નામ કહેવાય. એક શેરીમાં કૂતરું મરે ને, આપણા વખતમાં એક શેરીમાં કૂતરું મરી ગયું ને તો હાજે વાળું નથી કરતા કે મારું બધું કેવું કૂતરું હતું. અત્યારે પચા પચા હો હો ને બહે બહેનો બુકડો બોલે, કોઈને કઈ હબાકો જ નથી. આવું જ કે હાલ્યા જ કરે. લ્યો, આ હાલ્યા ન કરે, આપણે બધું ઊભું કર્યું છે. બાકી મરણ જીવન છે ને કુદરતનો ક્રમ છે. જે જન્મે એને મરવાનું હોય ને મરે એને પાછું આ દુનિયામાં જન્મવાનું હોય, કુદરતનો ક્રમ છે. એટલે મહાપુરુષો ઘણું બધું કહે છે, પણ જેવી તમારી મોજ હશે એવો આનંદ કરશો આપણે. મારે જો કે લાગટથી આ પાંચ રાયતું છે આજ. એક દિન સો સૌને આવો છે, એ હવના રુદિયામાં લે રે. આખી દુનિયા ઠેકડા મારે છે, મોતનું નામ આવે ને એટલે હારા હારા પરસેવો વળી જાય. કાલ તમે મરી જવાનો છે એવું પરફેક્ટ કે એટલે રબડ જેવા થઈ જાય ને. અને ખબર બધાને છે કે આવવાનું છે. એટલે જ મહાપુરુષો બાપુ વાણીમાં સંકેત કરે છે. એ કીધું હતું ને, એમાં કોઈ લાગવગ હાલવાની જ નથી રાખ. મિત્ર તો મળ્યા રે બહુ પ્રકારના, જોરયામાં કોઈ નાનો ચાલે રે. એ મળ્યા રે બહુ પ્રકારના, જોરયામાં કોઈ નાનો હાલે રે.
ઊંચી રે મેડી સંતો જાણી, એ હું તો એમાં હોડું તાણી રે. કાઢો રે કાઢો રે એને હો કે છે રે, જાણે એને જન્મો નો તો રે. કાઢો રે કાઢો રે એને હો કે છે રે, જાણે એને જન્મો નો તો. સોળા રે વરસ ની એક સોદારી, એ ઊભી ટગમગ જોવે રે. આહોડે બીજાઈ એનો કંસવો રે બીજાઈ એનો કંસવો ઊભી રોવે. કોના રે છોરો કોના વાછારો, એ કોના માને બાપ રે. હમણાં બાપુ કહેતા હતા એ કે જવાનું તો છે પણ કે એકલા જવું પડે એ માથાકૂટ છે. આ મારા બાપા, આ મારો દીકરો, આ મારી વહુ, આ મારા ભાઈ, કોઈ કોઈનું છે જ નહીં. નારાયણ, જવાનું છે એકલા, આવવાનું છે એકલા. એટલે જ મહાપુરુષો કહે છે, કોના રે છોરો કોના વાસરો, એ કોના માને બાપ રે. અંતે તો જાઓ રે હૌને એકલું રે, અરે પુણ્યને પાપ રે. અંતે રે જાવું રે જીવને એકલું, અરે પુનઃને પાપ. જાઓ હગા રે હગા તમે શું કરો? એ હગા વળાવીન વળશે, હજારે હગા છે વનના લાકડા રે રે, એળા તમારી બળશે રે. હજારે હગા છે વનના લાકડા, ભેળા તમારી બળશે રે.
નથી રે ત્રાપો, નથી તો માળા, એ નથી આમાં ઉગરવાનો વારો રે. ગુરુના પરતાપે વાણે રે, સદગુરુ પાર ઉતારો રે. ગુરુના પરતાપે અખય વાણે રે, સદગુરુ પાર ઉતારો, સદગુરુ પાર ઉતારો. ઘડીક પલની કોઈને ખબર નથી, અન મૂર્ખો કરે કાલની વાત, ઈ જીવની માથે જમડા ફરે. એ જેમ તે તરની માથે વાત, આયેગા જાયેગા છો અને રાજા રંક ને ફકીર કઈ સિંહાસને ચડી ગયા, એ કઈ બાત ગયે, એ કઈ બાત ગયે જદી. દુનિયામાં બાપુ કરોડપતિ હોય તોય ભલે, રોડપતિ હોય તોય ભલે, એક દી આ દેહ ખાલી કરવો પડશે, કરવો પડશે ને કરવો પડશે. કોઈ બુદ્ધિશાળી હોય ને તો બુદ્ધિના ઠેકડા મારો એટલે મારી લેજો, બાકી ઉઘરાણી કરે તેથી રોતા નથી આવડવા. એવું જો કઈક હાલો આ પાંચમો દિવસ છે કઠણાઈનો. મહાપુરુષો એ બાપુ શાન કરી છે. એક એક જ તમને વાત કરું કે એક આત્મો જાય એની પાછળ ભજન શું કામ? વિચારવા જેવું તો છે બાપુ. રાહડા નો લેવરાવે, બેન્ટ વાજા નો વગડાવે. કોક કોક ગુજરી ગયું હોય તો કે ભાઈ આપણે બેન્ટ વાજા વગડાવો, રાહડા લેવરાવો, લોકગીત ગવરાવો. ભજન શું કામ? કાંઈક તો બાપુ ભેદ હોય ને, કાંઈક તો વાત હોય. ભજન જ્યાં જ્યાં છે ને, મહાપુરુષોએ પોતાના જીવન હોમીને ક્યાં શું પડ્યું એનું સંત ન હોત સંસારમાં તો તો હળગી જાત બ્રહ્માંડ. જ્ઞાન કરી લહેર થઈ ઠારત ઠામો ઠામ. એક તમને જીવનના કોઈ પણ ઉપડા ઉપડા સડ્યા હોય, આખી દુનિયામાં વંટોળિયા સડ્યા હોય ના સાધુની ઝૂંપડીઓ ન હોત તો જાત ક્યાં? મને કયો તો ક્યાં જાત? મંદિર છે એ ખોટા છે એ મારી વાત નથી. મંદિરમાં તમે જાઓ, મંદિરમાં તમને શાંતિ મળે, પણ ગમે એવા બાપુ તમે ઉપાડા લીધા હોય ને ક્યાંય તમારું બાવડું ન કોઈ પકડે હોય તે મૂર્તિ એમ કે બે ત્યાં રોકાય. પણ એવી સાધુની ઝૂંપડીએ જાઓ ને તમે સંતને વાત કરો ને કે બાપુ હવે મારો કે આરો નથી, હવે મારે મરી જવું છે, એટલે એ સાધુ એમ કહી શકે બે દી રોકા પછી મરી જાય. એ કાળનો વિહામો કરી શકે ને બાપુ, એને સંત કહેવાય. સાધુ તો સાધુ છે ભલામણા. કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની કાઢી. એક દસ કિલોમીટર હાલો ને એક વાવટો ફરકતો હોય, હરિહર હરિહરની હાકલવું પડે છે. કેવું ભજન છે આ? આપણે કંકોત્રી લખીને બોલાવ્યા હોય ને તોય હળીએ સડી જાય, ખૂટી રહે છે, ખૂટી રહે, ખૂટી જ રહે ને. તેમ ખૂટાડ્યા છે, ન ખૂટી રહે. સાધુની ઝૂંપડીએ કોઈએ કીધું અમે થોડાક મોડા ભોગ્યા અમને ખાવા ન મળ્યું, કોઈએ કીધું? અને કોઈ સાધુએ કીધું કે એટલે બે દી ત્યાં રોટલા કૂટો છો તો બે મૂકતા જજો, કીધું કોઈ? અરે હજી ભજન સમજાણું જ નથી આપણને. એક આત્માને સદગતિ બાપુ મહાપુરુષોની વાણી જ આપી શકે, સંતની વાણી જ આપી શકે. એટલા માટે મરણની વાંહે સંતવાણીનું આયોજન છે ને, એટલા માટે છે. નકર અત્યારે બાપુ આ પૈસાદાર છે એ લોકો આમાં કઈ સમજતા જ નથી કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં. ચાલો મરો ન હોય તો જીવ તો તમારો છે, તમે એક દી ભૂંડી હાલતે મરશો. અરે સંતના શરણ સિવાય બાપુ શાંતિ જ નથી. અને સંતોએ બાપુ છે ને દુનિયાના માથે દુઃખ લીધા છે, ત્યાં દુનિયા આ બધા પગ્યા લાગે છે, એમ નામ લાગે છે. તમને કેમ નથી લાગતા? તમારી પરજા નથી લાગતી, બીજાની ચા વાત કરવી? કાંઈક તો હેતુ હશે ને. આ એક સંત બેઠો હોય કે ભગવી ચિથરી હોય અને તમને અંદર એટલું આપણે બાપુને સીતારામ કરીએ, અને તમારી પરજા કેમ નથી કરતી? સાધુ તો સાધુ છે મારા રામ.